Vadodara માં હરણી તળાવ દુર્ઘટના પર શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન. શાળા સંચાલકોની ભૂલ હશે તો તેમના પર કાર્યવાહી થશે. મુખ્યમંત્રીના આદેશ બાદ થઈ રહી છે સઘન તપાસ. ડિંડોર જેની ભૂલ હશે તેને છોડાશે નહીં. કુબેર ડિંડોરે વાત કરી છે. ઘટનાને માનવીય અપરાધ સમાન પણ ગણાવી છે. શિક્ષણ મંત્રીએ કડક શબ્દોમાં આ વાત કહી છે.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ, અમારા મુખ્ય સચિવ શ્રી કૈલાસ સાહેબ, બધાએ તે દિવસે એટ that time જે ઘટના બની ત્યારે સ્થળ પર આવી લોકોને સાંત્વના આપી અને વિશેષમાં જે ઘટના બની છે માનવ સર્જિત છે, એટલે એ નિયમ અનુસાર જે કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે, કાર્યવાહી કરી રહ્યા છે. 8 જેટલા એફઆઈઆર પણ માનવ વધ અપરાધનો કાર્ય આ જે ઘટના છે, 8 જેટલા લોકોને આપણે એરેસ્ટ કરીને આજે જેલના હવાલે કર્યા છે અને આગળની કાર્યવાહી જે તબક્કા પ્રમાણે જે છે એ ચાલી રહી છે. કોઈને આમાં છોડવામાં આવશે નહીં અને જે કંઈ આપણા દીકરા દીકરીઓ આપણે ગુમાવ્યા છે.